હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, આજે એકવીસ ફેબ્રુઆરી એટલે આપણા દેશ માટે ગૌરવ લઈ શકાય અને આખા વિશ્વ માટે ગૌરવ લઈ શકાય એવો આજનો દિવસ એટલે વિશ્વ માતૃભાષા દિવસ, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. તો આજના દિવસને એકવીસ ફેબ્રુઆરીને આપણે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓગણીસો નવ્વાણુંની અંદર યુનેસ્કો દ્વારા એકવીસ ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો અને વીસ ફેબ્રુઆરી બે હજારથી તેને આપણે સમગ્ર વિશ્વની અંદર તેની ઉજવણી કરવામાં આવે છે. યુનેસ્કો દ્વારા દરેક આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ માટે એક વિષય પસંદ કરે છે. યુનેસ્કો એ દરેક આંતરરાષ્ટ્રીય માતૃભાષા માટે એક વિષય પસંદ કરે છે અને તેનું જે મુખ્ય મથક પેરિસ છે એની અંદર એના સંબંધિત કાર્યક્રમો યોજી અને માતૃભાષા અને દરેક દેશની જે આંતરરાષ્ટ્રીય ભાષા છે એનું ભાષાનું જે સમૃદ્ધ છે એની વધે ભાષાની સમૃદ્ધિ માટે એના માટે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે અને એના ઉપર ફોકસ કરે છે કે જેના લીધે વિવિધ વિવિધતા દેશની બધા દેશોની એમની ભાષા થકી એની વિવિધતા જળવાઈ રહે. તો મિત્રો, અલગ અલગ દેશના માતૃભાષા દિવસના દિવસ તરીકે અલગ અલગ પુરસ્કાર આપવામાં આવે છે. તો એની અંદર મેઇનલી એક છે લિંગુપેક્સ પુરસ્કાર. તો લિંગુપેક્સ પુરસ્કાર છે એ બાર્સેલોનામાં લિંગુપેક્સ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસના દિવસ પર દર વર્ષે આપવામાં આવે છે અને આ ઇનામ ભાષાકીય વિવિધતાની જાળવણી માટે, ભાષાકીય સમુદાયોને પુનર્ પુનર્જીવન થાય એના માટે અને બહુ ભાષાવાદીઓને પ્રોત્સાહન મળે અને એની ઉત્કૃષ્ટને સિદ્ધિને માન્યતા આપે એના માટે આ લિંગુપેક્સ પુરસ્કાર ઉજવવામાં આવે છે. બીજો છે Equus Heritage Award. Bangladesh Heritage and Ethnic Society of Alberta B H E S A દ્વારા વર્ષ બે હજાર ચૌદની અંદર રજૂ કરવામાં આવેલો એક વાર્ષિક એકુસે હેરિટેજ એવોર્ડમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉપર આ એવોર્ડ આપવામાં આવે છે. અને એવોર્ડ શાની અંદર આપવામાં આવે છે? તો કે શિક્ષણ, સામાજિક કાર્ય, સામુદાયિક સેવા જેવા ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ સિદ્ધિને બિરદાવવા માટે અને ભાષાનું જ્ઞાન વધે એના માટે આ એકુસે હેરિટેજ એવોર્ડ આપવામાં આવે છે. ત્રીજું છે એકુસે યુવા પુરસ્કાર. આલ્બર્ટા માહિનુર જાહિદ મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા બે હજાર ચૌદથી રજૂ કરવામાં આવેલો આ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ઉપર જાહેર કરવામાં આવેલો એક એકુસે યુવા પુરસ્કાર દર વર્ષે શિક્ષણ, રમતગમત, યુવા પ્રવૃત્તિઓ, સાહિત્ય અને સામુદાયિક સેવાના ક્ષેત્રોમાં યુવાનોને પ્રેરિત કરનારા વિજેતાઓને એનાયત કરવામાં આવે છે અને એના લીધે ભાષાનું વિવિધતા જળવાઈ રહે એના માટે આ એવોર્ડો આપવામાં આવે છે. તો બીજા બધા દેશો એમની ભાષાના ગૌરવ માટે આ બધા એવોર્ડો યોજી અને ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા હોય છે. તો આપણા ભારત દેશ માટે અને એમાંય આપણું ગુજરાત, તો ભારત દેશને આપણે આ આખા દેશની આંતરરાષ્ટ્રીય માતૃભાષા આપણી હિન્દી ભાષા, આપણા દેશને ગૌરવ લઈ શકાય. આપણે દરેક નાગરિકે પણ ગૌરવ લેવું જોઈએ કે આપણી ભાષા હિન્દી ભાષા છે અને એમાંય આપણા ગુજરાતના દરેક નાગરિકોએ ગૌરવ લેવું જોઈએ કે આપણી મા મા સમાન ગુજરાતી ભાષા છે. અને અત્યારના ફાસ્ટ યુથની અંદર, આ ભાગદોડવાળી લાઈફની અંદર અને આ દેખાદેખીના જમાનાની અંદર મિત્રો અત્યારે દરેક મા બાપ એમના શરૂઆતના છોકરાને જન્મે છે ત્યારથી જ ઇંગ્લિશ તરફ બહુ એનું ધ્યાન દોરતા હોય છે. તો આ આપણી આજના દિવસે માતૃભાષા દિવસની ઉજવણી કરી અને તમારા તમારી માતૃભાષા તરીકે સો ટકા આપણે તમારી માતૃભાષાનું જ તમારા બાળકને એની અંદર જ્ઞાન આપવું જોઈએ. સો ટકા અત્યારની આ લાઈફની અંદર તમારે રાઇટિંગ, સ્પીકિંગ અને તમને બોલતા આવડવું જોઈએ. થોડું ઘણું એ ઇંગ્લિશ ભાષા જરૂરી છે ક્યાંક આપણે બહાર આવવું જવું હોય તો, પણ એના દેખાદેખીના જમાનામાં એનો મતલબ એ નથી કે તમારું જે વારસામાં મળેલી તમારી મેઇન ભાષા જે ગુજરાતી ભાષા છે એના ઉપરથી તમે દેખાદેખીના જમાનાની અંદર આવી અને એનું ધ્યાન હટાઈ અને તમારા બાળકને જે ભૂરિયાઓ અંગ્રેજોએ જે આપેલું છે એ આપણે વારસામાં લઈ લઈએ. અંગ્રેજો તો એમની ભાષાને પ્રોત્સાહન આપીને એના સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે, પણ આપણે ફોરેન કલ્ચરને કલ્ચરને એક્સેપ્ટ કરી અને આપણા બાળકોને એમના તરફ દોર્યા છે. તો આપણી મેઇન ભાષા ગુજરાતી ભાષા છે, તો આપણા બાળકોને જે બેઝિક લેવલનું જે શિક્ષણ છે, એજ્યુકેશન છે, એ આપણે ગુજરાતી ભાષામાં જ આપવું જોઈએ. એમ આપણા દેખાદેખીના જમાનામાં ઇંગ્લિશના ઇંગ્લિશ મીડિયમમાં શરૂઆતથી બાળકને તમે મૂકીને એવું સાબિત ના કરી શકો કે તમારું બાળક હોશિયાર છે. બે ચાર સેન્ટેન્સ તમને ઇંગ્લિશમાં બોલતા હોય એનો મતલબ કે તમે હોશિયાર બાળક તમારું હોય એ સાબિત નથી થતું એનાથી. તો અત્યારના દેખાદેખીના જમાનામાં અંદર તમે ઘણા બધા જોતા હશો કે અમુક મધ્યમવર્ગીય કુટુંબોની સાપેક્ષની અંદર જે ઉચ્ચ સ્તરના વ્યક્તિઓનું કુટુંબ છે એને પહેલેથી ઇંગ્લિશ મીડિયમની અંદર છોકરાઓને મૂકી અને પોતાના બાળકને બે ચાર સેન્ટેન્સ ઇંગ્લિશ આવડે, બી ફોર બોલ ને ઈ ફોર એલિફન્ટ, એનાથી તમારું છોકરું હોશિયાર ના થાય. તમારે તમારી બેઝિક લેંગ્વેજ જે માતૃભાષા છે, તમારા ઘરની અંદર પણ તમારે માતૃભાષા જ બોલવી જોઈએ. તમારે ગુજરાતના ગુજરાતીઓ છો તો એના વિશે ગૌરવ લેવો જોઈએ. શું કામ તમે ફોરેન કલ્ચર અપનાવી અને ઇંગ્લિશ ભાષા તરફ વળો છો? તમારા બાળકને બેચલર અને માધ્યમિક જે શિક્ષણ છે એ ગુજરાતી ભાષામાં જ આપવું જોઈએ. સાથે સાથે તમે ઇંગ્લિશ રાઇટિંગ, સ્પીકિંગ અને એ તમે તૈયારી કરાવી શકો છો કે એને ભવિષ્યની અંદર ક્યાંય તકલીફ ના પડે. આ એજ્યુકેશનનો જમાનો છે, સો ટકા ઇંગ્લિશ બી જરૂરી છે, પણ તમારી માતૃભાષાને ભૂલીને નહીં. તો મિત્રો, આપણા ગુજરાતના એક ગુજરાતી તરીકે, એક ભારતના નાગરિક તરીકે આપણી માતૃભાષા, ભારતની માતૃભાષા આપણી હિન્દી માતૃભાષા છે, તો હિન્દીની અંદર જ વાત કરવી જોઈએ. તમે બહાર ભારતની અંદર જાઓ તો, અને આપણા ગુજરાતની અંદર, આપણા કુટુંબની અંદર ગુજરાતી ભાષામાં જ વાત કરવી જોઈએ, જેથી આપણું બાળક એના સંસ્કાર ઉપર વારસામાં ને વારસામાં આપણી ગુજરાતી ભાષા એમને મળતી રહે. ફોરેન કલ્ચરને એક્સેપ્ટ કરી અને આ તેના જે દેખાદેખીનો જમાનો છે એની અંદર આપણે આપણા બાળકને હોમી નથી દેવાનું. આપણી માતૃ આપણા ઘણા બધા જે ઉપર લેવલના વ્યક્તિઓ છે, જેમ કે અમુક ઘણા બધા જેમના નામાંકિત વ્યક્તિઓ છે, આઈપીએસ અફીન હસન છે, એ પણ ચોખ્ખી એમની સ્પીચની અંદર કહે છે કે આપણી માતૃભાષાને ભૂલીને ફોરેન કલ્ચર આપણે એક્સેપ્ટ ના કરવું જોઈએ, કારણ કે આપણી મેઇન ભાષામાં જે અત્યારનો જમાનો છે દેખાદેખીનો જમાનો, એમાં આપણા બાળકને આપણે અંગ્રેજી ભાષા ઉપર મેન્ટલી ટોર્ચર કરી અને એને આપણે એના અંદર હોમી ના જોવું દેવું જોઈએ. તો આપણે આપણા બાળકને આપણું જે બેઝિક લેવલ છે, જે એજ્યુકેશન બેઝિક લેવલ છે પ્રાઇમરી અને માધ્યમિક, એ આપણે ગુજરાતી ભાષામાં જ આપવું જોઈએ. અત્યારે તો સરકારે પણ વચ્ચે જાહેરાત કરી હતી કે ડોક્ટરના જે સિલેબસ છે એ પણ હવે ગુજરાતી ભાષામાં આવશે. તો ગુજરાતી ભાષાનું મહત્વ વધે, આપણા દેશનું, આપણા રાજ્યનું જે ગૌરવ જળવાઈ રહે એના માટે આપણે ઇંગ્લિશ ભાષાને સો ટકા શીખવી જરૂરી છે. પણ એ રાઇટિંગ, સ્પીકિંગ અમને બોલતા તમને આવડે તો ઇનફ છે, પણ આપણી માતૃભાષાને ભૂલીને નહીં.
તો મિત્રો, આપણા ગુજરાતની અંદર અત્યારે રિસર્ચ સ્ટડી થયેલી છે અને એક અહેવાલ પ્રમાણે આપણા રાજ્યની અંદર કુલ પંચાવન બોલીઓ બોલાય છે. આપણા ગુજરાત જેમ ગુજરાત રાજ્યની અંદર અને આપણા દેશની હિન્દી ભાષાની અંદર જે મીઠાશ છે એમાં આપણા ગુજરાતની ગુજરાતી ભાષાની અંદર મિત્રો જે મીઠાશ છે એ બીજે ક્યાંય નથી. તો આપણે આપણી માને ભૂલીને બીજા જોડે ના જવું જોઈએ. ગુજરાતી ભાષા એક આપણી માં છે, બરોબર? તો આપણે આપણી માતાનું અને આપણી ભાષાનું જતન કરવું જોઈએ કે જે આપણને વારસામાં મળેલું છે. તો આપણા એક અહેવાલ પ્રમાણે અને મારી રિસર્ચ જે મેં સ્ટડી કરેલી છે એના પ્રમાણે ગુજરાતની અંદર ટોટલ પંચાવન બોલીઓ બોલાય છે. એની અંદર છે ગુજરાતી, સુરતી, સિંધી, પટની, વાઘેરી, કચ્છી, હાલારી, સોરઠી, ચારણી, ચરોતરી, આંબુડી, કોલગા, કુકણા, ચૌધરી, ઢોલિયા, દહેવાણી, ગામિત, વસાવી, ટંડેલ, હળપતિ, મીરમીરાણી, રાઠવી, ડુંગળી ગરાસિયા, બારોટી, પંચમહાલની બીલી, વણઝારી, સામઠી, ચારણી, વાદી, મોદી, મદારી, કોળી ચોરવાડી, મેર ખારવાની. એમ ટોટલ આપણા ગુજરાતની અંદર જે ભાષાની આપણી બોલીઓની જે મીઠાશ છે મિત્રો, એ આ ટોટલ પંચાવન જેટલી બોલીઓ આપણા રાજ્યની અંદર બોલાય છે. અલગ અલગ અહેવાલ પ્રમાણે અલગ અલગ આપણા દેશની અંદર જે બોલીઓ બોલાય છે, જે કોઈ બી માણસને તમે અમુક જગ્યાએ મળો તો એના પ્રદેશ, એનો જે પોતાનો એરિયા છે એના ઉપરની બોલી ઉપરથી એ માણસ ઓળખાશે. તો આ ગુજરાતનું જે આપણી ભાષાનું વૈવિધ્ય છે એ તમને માણસને ખાલી એના બોલવા ઉપરથી ઓળખી જાઓ છો, એનું આ મહત્વ છે. તો તમે તમારા બાળકને તમારા વારસાની અંદર તમારી જે ભાષા હોય, આપણી માતૃભાષા ગુજરાતી છે તો એને ગુજરાતીમાં જ ઘરમાં બોલવું જોઈએ, ગુજરાતીમાં જ એને આપણું જે સંસ્કાર છે એને ગુજરાતીની અંદર જ સિંચન કરવા જોઈએ, જેથી આપણો વારસો અને આપણી ભાષાનું મહત્વ જળવાઈ રહે. મુખ્ય આપણી બોલીઓની અંદર આપણી ચાર બોલીઓ છે. એમાં ઉત્તર ગુજરાતની અંદર પટણી બોલી છે, મધ્ય ગુજરાતની અંદર ચરોતરી બોલી છે, દક્ષિણ ગુજરાતની અંદર સુરતી બોલી છે અને સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્રી બોલી છે. અને એની અંદર અલગ અલગ પ્રદેશ પ્રમાણેની જે બોલીઓ તમને કીધી એ પંચાવન પ્રકારની છે. તો આપણું ગુજરાતનું જે વિવિધતામાં એકતા આપણે કહીએ છીએ, વૈવિધ્ય છે ગુજરાત રાજ્યનું અને આપણા દેશનું, એ આપણી આ બધી સંસ્કૃતિના લીધે છે અને એના લીધે આપણે છીએ, જે આપણા બાપ દાદાએ આપણને વારસામાં આપ્યું હતું. તો આપણી માતૃભાષાનું, આપણી માનું આપણે સો ટકા જતન કરવું જોઈએ અને આપણા બાળકોને પણ આપણે આપણા બાળકોને પણ આપણે ગુજરાતી ભાષાની અંદર, આપણી ભાષાની અંદર વાતચીત કરીએ. અને બેઝિક જે એજ્યુકેશન છે આપણે એની સાપેક્ષમાં ઇંગ્લિશ સો ટકા જરૂરી છે, તો એ બેઝિક એની ઇંગ્લિશ સબ્જેક્ટ આવે છે, એમાં આપણે આપણા બાળકને particularly foreign culture culture apply કરી અને એને આપણા બાળકને હોમી ના જોવું દેવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોને જોઈ લાઈક, શેર અને ચેનલને મિત્રો અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આપણે અવારનવાર આવા વિડીયોમાં મળતા રહીએ. મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો બધાને શેર કરજો. તેની સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ મિત્રો.